ઉત્તરાયણના પવિત્ર દિવસે સુરતમાં ઠેર ઠેર ઉજવણીનો માહોલ જોવા મળ્યો. એવામાં પુણા ગામ ખાતે રાજસ્થાની સમાજ તેમજ અન્ય સમાજના ઈચ્છાપૂર્તિ શનિદેવ મહારાજના ભક્તો દ્વારા મેથી, મરચી અને બટેકાના ભજીયાનો પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. આ ઈચ્છાપૂર્તિ શનિદેવ મહારાજના ભક્તો દ્વારા છેલ્લા 15 વર્ષથી આ સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવતી હોય છે. એવામાં ગઈકાલે ઉત્તરાયણના પર્વના દિવસે શનિદેવ મહારાજના ભક્તો માટે અલગ અલગ પ્રકારના વાનગીઓની ભજીયા બનાવીને પ્રસાદી પીરસવામાં આવ્યા. આ કાર્યક્રમમાં 2000થી વધુ ભાવિક ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો હતો.
જી, આપણું નામ?
સંજયભાઈ નામ છે.
આપણે કઈ જગ્યા છે અને શું કાર્યક્રમ છે આજે?
અને શનિ મંદિર છે સીતાનગર ચોક ઉપર, અને અહીંયા ચા અને ભજીયાનો પ્રોગ્રામ કરીએ છીએ દર વર્ષે, 15 વર્ષથી કરીએ છીએ નિસ્વાર્થ ભાવથી.
કેટલી પ્રસાદીનું વિતરણ કરો છો તમે આજે?
પ્રસાદી તો ઓછામાં ઓછા 2-3 હજાર માણસો નીકળે છે અહીંયા.
મારું નામ વિજયસિંહ છે. અમે ઈચ્છાપૂર્તિ મંદિર, શનિદેવનું મંદિર છે પૂના ગામ રોડ ઉપર, તો અહીંયા છે ને અમે દર ઉત્તરાયણના દિવસ 15 વર્ષથી છે ને અમે નિસ્વાર્થ અમે બધાને ચા ભજીયા બધાને ખવડાવીએ છીએ. રોડ પર જતા માણસોને કાંઈ એક રૂપિયો નહીં લઈએ, જનસેવા સેવા કરીએ છીએ. જેને જેટલો ખાવો એટલો અમે આ શુદ્ધ વસ્તુથી બનાવીએ છીએ. ભગવાનના અમારા ગ્રુપ શનિદેવ ઈચ્છાપૂર્તિ શનિદેવ ગ્રુપ દ્વારા આ અમે કરીએ છીએ.
કઈ કઈ વસ્તુ તમે આમાં વાપરો છો?
આમાં ચોખ્ખું તેલ વાપરીએ છીએ, રિફાઇન્ડ. અને બીજા નંબરમાં આમાં છે ને બટેકા, મેથી, અમારે 1.5 ક્વિન્ટલ બટેકા જોઈએ, 100થી 150 કિલો ચણાનો લોટ, 4થી 5 ડબ્બા તેલના લાગે.
મરચાં.
અરે બધી વસ્તુ છે ને એ બધા અમારા ગ્રુપ દ્વારા છે ને અમે આ કરીએ છીએ.
જી, આપનું નામ?
મારું નામ કિશનભાઈ છે. હું અહીંયા શનિ મંદિરમાં શનિદેવ સેવામાં અમે બધા ગ્રુપમાં સેવા કરીએ છીએ. દર ઉત્તરાયણના દિવસે અમે 1500થી 2000 માણસો નાસ્તો કરે, ચા પાણી વ્યવસ્થા કરે. નિસ્વાર્થ સેવા છે, બધી ચોખ્ખી વસ્તુ વાપરીએ. દર વર્ષે અમારી સેવામાં બધા હાજર થઈ જાય સવારમાં અને બપોર સુધી ચાલુ રહે અમારી સેવા.
Samay Media News સાથે સુનિલ પાટીલ, surat.